અ, કચ્છ જિલ્લાના શિક્ષક સંગઠનો ભેગા થઈ અને કચ્છ જિલ્લા શિક્ષક સમાજના નેજા હેઠળ અ, જુબેલી મેદાન ખાતે પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તારીખ અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ, ચાર દિવસ માટે અ, કચ્છ જિલ્લાના તમામ શિક્ષકો સાથે મળી અ, બહારથી મા આશાપુરાના દર્શન માટે જે પદયાત્રીઓ આવી રહ્યા છે તેમના માટે રહેવાની, જમવાની, નાસ્તાની અને સુવાની વ્યવસ્થા અહીં પ્રાપ્ત થાય, અ, સારી એવી મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ ઉપલબ્ધ થાય અને રસ્તામાં પણ એમને કોઈ જરૂરિયાત હોય તો એ જરૂરિયાતો પણ અ, મોબાઈલ દ્વારા એની પૂર્તતા કરવામાં આવે એનું ધ્યાન રાખી અને એક આધુનિક સગવડતા સાથે અ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ સૌ સાથે મળી અને પદયાત્રીઓ માટે જે બહારથી આવી રહ્યા છે, અ, કચ્છ જિલ્લામાંથી ચાલી અને માતાના મઢ તરફ જઈ રહ્યા છે, એમના માટે શિક્ષક સમાજ ચાર દિવસનો જુબેલી મેદાન ખાતે અ, કેમ્પનું આયોજન કરી રહ્યું છે. અ, શિક્ષક સ- સમાજ દ્વારા અ, અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ સંગઠનો દ્વારા છેલ્લા પાંચ વર્ષથી કેમ્પ કરવામાં આવતો હતો, પણ આ વર્ષે તમામ શિક્ષક સ- સંગઠનો સાથે રહી અને શિક્ષક સમાજના નેજા હેઠળ અ, જુબેલી મેદાન ખાતે એક મોટા કેમ્પનું આયોજન અ, કરવામાં આવ્યું છે, જેની અંદર આ અ, કેમ્પની અંદર અંદાજિત અ, પચાસ હજારથી વધારે પદયાત્રીઓને અંદર જમવાની, રહેવાની અને મેડિકલની તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે તે માટે શિક્ષક સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે અને એની મિટિંગો પણ અ, ગોઠવણ કરવામાં આવેલી છે, જેથી બહારથી આવતા પદયાત્રીઓને કચ્છ જિલ્લામાં જ્યારે એ ભુજ શહેર આપણા કચ્છના પાટનગરમાં પ્રવેશે છે ત્યારે તેને તમામ પ્રકારની સવલતો મળી રહે તે રીતનું આયોજન ગોઠવવામાં આવી રહ્યું છે.